લેરો રોહિતભાઈ, જો હું તમને મારી જમીન બતાવી દઉં, તમારી જે જમીન વાવવાની છે, બરોબર?
હમ.
હાલ તો જમીનમાં કોઈ વાયેલું નહીં, પણ તમને જમીન બતાવી દઉં.
હવે બતાવી દે. હા હા.
તમે હાલ વાર બાર જે સાફ કરવાની છે ને એ બધું સાફ કરી દો.
હા હા.
જો આ જમીન ખરી ને, આ બધી આપણી જ જમીન છે, આ વાયેલે વગરની રહી ને.
હા. આ શેરુદી.
હા, શેઠ તો એ પેલી બધી આપણી જમીન.
હમ હમ.
આપણે અત્યારે તમારે કશું કરવું નહીં, આ વાર બાર બધું સાફ કરી દો, બરોબર?
આ વાર બાર સાફ કરી કે? હા, કશું વાંધો નહીં.
આ વાર પેલા બધા કોટા પડ્યા રહે થોડા હરખા કરી દેજો. જો રોહિતભાઈ, આપણા આ જમીન પર કોઈ જાતની તકલીફ નહીં.
હા
તમે તમારે હોય સાપડું કરવું હોય તો એ સાપડું કરીને રહેજો, અને જે કરવું હોય તમારે આટલા રહેવું હોય તો એ રહેજો તમે તાર.
હા હા.
આ જમીન ઉપર તમારે કશી તકલીફ નહીં. પોણી બોણીની બધી આપણા બોરમાં એ ભાગ છે, બરોબર?
હા તો
અને આ જમીન અત્યારે આપણે કોઈ વાવવાનું તો નહીં, આમ નવી સિઝન આવે ને એ વખત વાવીએ, પછી આપણે બાજરી બાજરી થોડી નાખી દઈએ અને ટ્રેક્ટર હું બોલાવી દઉં છું, પછી ખેરાઈ દઈએ, બરોબર ને?
હા, તો કશું વાંધો. હા, બરાબર, હું સાફ કરી દઉં.
અત્યારે તમે આ વાર બાર સાફ કરી દો અને હું ઘેર જઈને આવું, બરોબર?
હા, કશું વાંધો નહીં, આ બધું સાફ કરી નાખું.
તો એ વાર સાફ કરીને મેલો, હું એટલી ઘેર જઈને આવું તાન.
હા, વાંધો નહીં.
સારું, ચલો હેડો.
હા હા હા, કોટા બોટા આપણે સાફ કરી નાખવા પડશે. જમીન બમીન તો સારી છે. વાર બાર કમ્પ્લીટ કરી નાખો અને પોણી બોણી કમ્પ્લીટ છે એટલે સાફું બાફું કરાય એવું છે જમીન. આ બધું કમ્પ્લીટ સાફ કરીને, આ તો પેલા સાફ નહીં કરું, પેલા પેલા કોટા રહ્યા નહીં થોડા સાફ કરી નાખું પછી કરું. આ રહ્યું. આ રહ્યા કોટા બોટા સાફ કરી નાખું, હવે જ સાપડું બનાવવું. આ ખૂણામાં જગ્યા સારી છે. મારા ઓછા પેલી સાઈડથી ઓમ ન મારી દીધા કોટા. અરે કોટા બોટા નાખી દેવા પડે. પેલા હરખું કરવું પડશે ને આપણને. જબ્બર ન મારી દીધા છે. આ કોટા બોટા ખોપી નાખવા પડશે પેલા.
હારાના તુરિયે બુરિયે બે છે હારાનો ખાશો શાક કરવા હાર પછી લઈ જયું હતા, હાલ તો નહીં લઈ જાવ. મને હારું વરસાદના બધું ચાલુ છે, ચાલુ છે વરસાદની. તે હારાના મફરીમાં નેદમન ને હારું થઈ ગયું, હારું જોવા જવું પડે. મારા લખા ભાઈબંધને ફોન કરવા દે, હારો એ રહ્યો હંગાત આવશે. હલો, એ ભાઈબંધ લખા કેટલા છે યાર? અરે આપણે ખેતરમાં જવાનું હતું યાર હંગાત. હા, નેદમન ને એવું થઈ ગયું છે, મફરીયું ને એવું બધું જોતા યાર અમે જ્યાં નહીં તે. હારું હેરો આવો છો ને? હા હા આવો, હું અહીં જ બે છું, ઘેર જ બે છું. હારું હારું આવો. હા, લખામાં ફોન કર્યો છે, લખો આવે તો હંગાત જઈએ, મફરે મફરે જોતા આવીએ અને નેદમન છે થોડું લઈ લઈએ અને એવું બધું કરીએ, કારણ કે હારું જ્યાં નહીં અમને નહીં. લખાણ આવે દે પછી જઈએ.
તારું ભાઈ ફોન આવ્યો કે ઈવન હેતમ નેદવા જવાનું છે અને કાલે વરસાદ પડ્યો છે એટલે નેદો સૂંટી નાખીએ ને, નેદો મન સૂંટાઈ જાય વરસાદ પડ્યો છે. એટલે ભાઈ બોલ તો કયો.
આવો આવો લખા ભાઈ. બસ આ બે હતો, હું તો તમે ફોન કર્યો નેદવા બેદવા જઈએ મગફળીઓમાં.
ઓહો,
બે બે હારો છે, કીધું મફરીમાં નેદમન ને એવું બધું થયું છે તે નેતા એમ,
ઓહો હા, નેતા આવીએ આપણે બે.
કારણ કે યાર મને કોઈ હંગાત નતું એટલે કીધું જતા આઈએ આપણે. તો ફોન એમાં ફોન કર્યો તો મેં
હા, વાંધો ના, હું એ નવરો જ છું કે.
બધે આવો છો ને
હા, જઈએ.
સારું તાનો જીમ કરો તો એ નેતા આવો. હું તમારા માટે ચા નાસ્તો ને એવું લેતા આવું, બરાબર?
હા
કારણ કે
હા, તે તારે લેતા હતા.
હા તે હું લેતા આવું છું, તો એ આપણા ખેતરમાં જઈને નેદવાનું ચાલુ કરો અને ખેતરમાં થોડું કામ સાથ છે એ બધું ચાલુ કરો.
હા, તે હું ને
હા તે હું ચા નાસ્તો લઈ આવું, બરાબર? હા તો ખેતરમાં જો તાન, બરાબર?
હા, તો હું જાઉં. હા, તારે લઈને આવો ચા નાસ્તો.
હા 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 હેડો.
હા
સારું લખો, અમારે નેદવા જ્યું છે ભાઈબંધ, એને ચા ના નાસ્તો બધું લઈ આવવું પડે યાર, ગામમાં જવું પડે પાછું, મારે ખાસું એડવાન્સ થાય યાર. હું આગળ આગળ ફટાફટ જઈને ચા ને નાસ્તો ને બધું લઈ આવું ને તે શાંતિથી એ નાસ્તો કરીને પછી કોમ કરે. અરે હેડો હું લઈ આવું ગામમાં.
ભાઈ ભાઈ, ચા નાસ્તો લેવા જશે ને તે લઈને આવું. એટલે ભાઈ હું ઈવન હિતમ પોકવું આવું તાર. અમે ને દે હેતમાં તો આવી ગયું. નેદવામાં તો વધારે તો છે નહીં, પણ થોડું ચોક ચોક છે એ લઈ લઈએ. હા, એટલે નેદવામાં હું ચાલુ કરું તને નેદવાનું, એટલા મેં જ્યાં લઈને આવું ચોક ચોક જ છે નેદવામાં તો. એટલે પાછળ બે પછી નેદીએ, ચા નાસ્તો કરી. સારું, નેદવામાં તો એટલું બધું આબાદ તો છે નહીં, પણ ભાઈ બે આવીએ ને તો અમારે તો અડધી વેળા પૂરું થઈ જાય નેદવાનું. બે જણા નેદી નાખીએ એટલે એને લઈ ચા નાસ્તો લેવા જઈએ. કે મને પેલા ખૂણા જવા દે, બસ ચાર શક નહીં નેદમન લેતા આવીએ. આ બાજુ તો નેદમન તો ઓછું. અરે ભાઈ, બહાર કેમ ખોખો છો?
અરે આ વાવવા રાખી છે અમે જમીન ઘેર, તે વાર ખપ્પા આવ્યો છું.
અમુક તમને પેલ વેલા જોઈએ આ ગામમાં,
ના, હું બાજુના જ ગામનો છું, પણ હું જમીન હું ઘેર રાખી છે તે વાર ખપ્પા આવ્યો છું.
બાજુના ગામના છો?
ઓહો, વાર ખપ્પા આવ્યો છું.
હાર તને ખોખો ને
હા, ઘેર.
તો પણ દેખાત નહીં, પણ પેલા ખૂણે નેદવાનું ચાલુ કરું. અને ભાઈ તો એમ કહેતા કે હું ચા નાસ્તો લઈને આવ્યો, હજુ તો આયા નહીં. કે છે ને આવશે ચા નાસ્તો લઈ. અરે ભાઈ, ભાઈ ચમ નાખો છો લાકડો?
હા, કશું નાખવાનો?
કા એ તમ નાખો
હા, મારી તમે હોય જ નાખવાનો હોય તો હું તો હોય જ નાખી.
અહીંયા. ભાઈ ભાઈ ને એટલા સામને આવી તો મારશી
હું માર તું મને ઓળખી છે પેલા?
તા મોને આ કોકના એ તમ નાખાય લાકડો?
નહીં, તમને હોય જ નાખવાનો, તારી જે થાય બરોબર,
આ વાર્તા મારી છે. આ એ તમ નાખાય મારા ભાઈબંધ ના એ
તારી જે થાય ની કરી.
અહીંયા તમારે એ તમ નાખો, કોઈ ના નાખો, કોકના એ ના નાખો.
અરે એ તારા એ તમને ઈ જ નાખવાનો છે.
અરે ભાઈ, ઓય ચમ ના લાકડો નાખે છે?
તને એક વખત કીધું સમજણ નહીં પડતી.
અરે પણ તને ખબર નહીં પડતી? તારી જે થાય કર લે લે.
સમ આ લાકડો હોય નહીં નાખવાનું તો કીધું ના નહીં પાડ્યું હોય નહીં નાખવાનું.
અરે ઈદ ના ખાઈ, તારી જે થાય કર લે ને ભાઈ.
સમ પારકા ગામમાં ટણી નહીં કરવાની.
તારી જે થાય ને કરી લેવાનું.
એટલે સૌ ઉતાર
મારે કોઈ નહીં, તારાથી જે થાય કરી લેજે.
તાન
ઓ બોલો, તું મને ચમ માર્યો?
ચમ તન તો ના નહીં પાડી નહીં નાખવાનું.
એટલે ખબર નહીં, તારાથી જે થાય કર લે, જે થાય કર લે.
હું હાલ તો ભાઈ બોલાવીને આવું ઉભી રહ્યો છું.
જા બોલાવ થાય
આ તાકાત હોય તું હોય હોય ઉભો રહે, હું મારા ભાઈબંધને બોલાવીને આવું.
તારે જેને બોલીને આવો ને ના આય. મને કોઈ
હા તું હોય ઉભો રહે, તારી તાકાત હોય તો.
તારું લખાએ મને ચા અને નાસ્તો લેવા મોકલ્યો તો, પણ હા હારાનું ગામમાં જ્યો પણ બધી દુકાનો બંધ હતી. હારો દૂધે નહીં લાવ્યો કે નાસ્તો નહીં લાવ્યો. એ તો હારાનો નાસ્તો તો ભાઈ ઘેર જઈને બનાવશું, મને જવા દે. લખો ને યાદ હશે કે નહીં? અરે લખા, શું થયું છે? પાછો આવ્યો તું?
અહીંયા પેલો તારા બાજુમાં આવે છે ભાજી, તે મને મારી નહીં તો.
કોણ નવું આવ્યું? કોણ સબાજ જેવું
એ આપણે એ તમે લાકડો નાખતો તો એ ખબર નહીં બહાર નો આવ્યો છે ચોક.
સોનો છે રે? અરે યાર, બાર નો તને મારી ગયો અને તું કરતો હતો?
તાન
તું મારી નહીં ને?
મીન મારે પણ એને મને વધારે માર્યું.
એવું છે તને મારી ને?
ઓહો હા લેરો
અરે યાર હેડો, હું આવું છું. લે હેડો. એ તમને મારી ગયો યાર ભાઈ, ખબર નહીં આ જોઈ ને. લે હેડો,
તાન હું કઈ ના આવ્યો છું, તાકાત હોય તું હોય ઉભો રહે, મારા ભાઈબંધને બોલાવીને આવું.
ઉભરો, માર વારેથી દંડો લઈ લેવા દે. ઉભરો, આજે તો એના ઢેસ અને બેસન તોડી નાખું.
હાઉ ભાઈ જ નાખો.
એ તને મારી ગયો?
તાન મન મારી ગયો.
અરે લેહેર, હું આવું છું.
હા લેરો
તાને પારકા ગોમનો થઈને તને હાનો મારી ગયો રે, ખબર નહીં હજુ.
આ પેલો રે રહ્યો, આ રે મને મારી ગયો.
તું હવે પાછો ભૂલ હશે રે હજુ. એ સોનો છે લે,
બાજુનો જ ગામનો છું.
આવા નહીં નાખે જોજો ભાઈ ભાઈ.
મને સબ બાળતી.
એ તે કોટા તો ઈ જ નાખો, તારે શું નાખું?
આ મારી તમને કોઈ
એટલે મેં વાવવા રાખી છે તો વહી જ નાખું, બહાર સાફ કઈ નહીં
એ ઉભો રહે, ટણી ના કરે. આ કોટા મારા ખેતરમાં સમ નાખે હતી?
યાર. તારે શું નાખું?
એ આ મારું ખેતર છે, આ તમારું ખેતર છે. આ ખેતર બોલે નાખવા પડે તારે?
કે ભાઈ ઈ જ નાખવાના આવે ને.
તાન
મી નાખે તો નાખે, આમાં હું ઈ જ નાખવાના છે.
આટલી બધી ગરમી નો કરું છું લે.
ભાઈ ભાઈ કે મને માર્યો તો અને આ લાકડો તમારી તમને નાખતો તો આવ્યો
તે ઈ જ નખાય.
અરે એક તો તું મારા ખેતરમાં નાખ્યું છે, ઉપરથી મારા ભાઈબંધને તું બે લાફા મારે લે.
મન માર્યો. અને
હા, ખબર નહીં પડતી લે.
પણ તમારે તારું છે લે જાઓ હોય.
મારા દિવસે તું મને લાફો મારે લે, લાફો મારે મને,
ઓ બાપા, જવા દો, જવા દો યાર, જવા દો, જવા દો. વાગસ છે યાર, વાગસ, વાગસ છે યાર.
ખબર નહીં પડતી લે. તું મારા ભાઈબંધને અડે જ છે આમાં. હા, તું મારા ખેતરમાં લાકડો છે નાખે, મારા ભાઈબંધને લાફા ચમ મારે લે?
અમને યાર બસ ભૂલ થઈ ગઈ.
હો, ખબર નહીં પડતી લે.
જવા દો યાર. અરે વાગસ, વાગસ.
અલ્પેશભાઈ ફોન કરો, એ આવી એતરમાં
અલ્પેશભાઈ ને બોલાવું, બધાને બોલાવું. તું મારા ખેતરમાં લાકડો નાખી પાછા મારા ભાઈબંધને બે લાફા મારે છે.
બોલાવો ઈવન
ઉભો રહે. હા ખા.
નહીં નાખું યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અરે હું ભૂલ થઈ ગઈ.
પણ એ તમે કાઢો.
હા ખા.
હેલો, અરે અલ્પેશભાઈ, ચિયો તમે રાખે છો અને ભાજ્યાને? અરે મારા ભાઈબંધ બાજુ એક તો ખેતરમાં મારા લાકડો નાખે છે અને પાછો બે લાફા મારે છે મારા ભાઈબંધને.
હા, પતી ગયું, આમ પતી ગયું નહીં યાર.
અરે હા ખા, તું હોય બોલો તો આવો ફટાફટ જલ્દી, નકર આજે ઓને હશે ને સોડે તોડી નાખે.
હવે ઉભરો તું.
જલ્દી આવો ફટાફટ, ઉભો રહો, આવું છું.
અરે હારું, હું તો ભાજ્ય આજે જ ખેતરમાં વાબા લઈને આવ્યો છું ને હારા એટલી વારમાં ઝઘડો કરી નાખ્યો છે. પેલા ભાવેશભાઈ નો ફોન આવ્યો કે હારા બધું આમ ને તેમ કર્યું છે, તે જવા દે મને ખેતરમાં.
ખબર નહીં પડતી લે.
અરે આ ભાવેશભાઈ, અરે ભાવેશભાઈ, રવા દે ને, શું થયું? શું થયું?
આ ચિયો ભાજ્યો લઈને આવ્યો તો મારા ખેતરમાં લાકડો નાખે છે પાછો.
પણ શું થયું એમ તો કે મને પેલા.
હું એને તમને નહીં.
હાલ વાત
મને માર્યો તાર પાસે.
અલ્યા તો એ ચમ માર્યો નહીં યાર?
અરે પણ એ રહ્યો હમય લડવા આવી ગયો તો ભાઈ મારું જ ને.
હું લડવાની આ લાકડો નાખે જો.
એટલે હું લે એમ કરું છું
એ ભાઈ, અલે રવા દે, અલે રવા દે કે યાર, રવા દે યાર. હું યાર વાબા લઈને આવ્યો છું, આજે જ લાવ્યો છે, નવો છે હજી યાર.
આ પણ જો લાકડો તો નાખે છે, આ
તાણ.
આ તો હમણાં જ આયા છે આ તો.
લાકડો તો નાખે છે.
અરે નવ વાગે તું એ મારા ખેતરમાં લાકડો હોનો નાખે છે યાર, પાછો આ લખાણ બિચારાને મારે છે.
અરે એ રહ્યો તો હમય આવ્યો તો લડવા, તો ભાઈ મારું જ ને હું.
પણ યાર તમારું લઈને મારો ઉપર.
અરે પણ એ રહ્યો લડવા આવી ગયો તો ભાઈ મારો જ પડે કે યાર.
હું લડવાના હતો એને લાકડો ભાઈ હેતમ નાખે છે.
અલે તું મારા ખેતરમાં લાકડો નાખ્યો છે, પાછો મારા ભાઈબંધને બે આ લખા બિચારા બે લાફા મારે છે. ખબર નહીં પડતી લે, ખબર નહીં
અલે
મને
પડતી.
ભાવેશભાઈ, રવા દે યાર, રવા દે, રવા દે, મારો નહીં
લાફા માર્યો હોય
તાણ
અરે પણ હમય લડવા આવ્યો તો એ રહ્યો.
યાર. પણ તમારે હોમય ભલે લડવાયા, પણ લાકડો એ બાદ નાખો એટલે બસ કોક આપણને બોલે જ કે એ આપણું થોડું ખેતર છે, આપણું ખેતર આવી રહ્યું છે.
અરે સાફ તો કરવું પડે કે યાર.
પણ સાફ કરવાનું તમારે વાર સાફ કરીને આવી રહ્યો, ખાલી કોટા તમને હરખા કરવાના કીધા હતા, પેલી સાઈડ નાખવાના નતા કીધા હું તમને.
તાર કોક ના હેતમ
તાણ
આમ થઈ ગયું થઈ ગયું, તાના અમે નાખતા
નાખાય
અરે થઈ ગયું,
નહીં.
થઈ ગયું, થઈ ગયું યાર, આવું ના ચાલે ને યાર.
થઈ ગયું યાર.
તાણ વળી તું યાર અમારા ખેતરમાં લાકડો નાખ્યું છે બધું.
અને મને મારી ગયા રે.
તાના લખાણ હું લે મારે આ મારા ભાઈબંધને બિચારો રોતો રોતો આવ્યો છે.
તમારું યાર લડાયું લે કર્યું, પણ શાંતિથી ખાલી કોટા તમારે આ બાજુ જ નાખવાના હતા, કોટા
અરે પણ એ રહ્યો હમય લડવા આવ્યો છે યાર, તો ભાઈ લડાઈ થાય જ ને.
પણ હું લડવા જ્યો જ નહીં.
ખાલી હરખા જ કરવાના હતા યાર.
પણ એ રહ્યો હમય તો અહીં લડવા આવી ગયો તો ભાઈ હું મારું જ ને.
હું લડવા આવ્યો નહીં, લાકડો જો નાખે છે એટલે.
મને બે લાફા મેળ્યા પેલા.
તાણ વળી
એ બધું જવા દો ભાવેશભાઈ, અમુક શાંતિથી આ લાકડો એ તો હરખો કરી દેજો અમે, અને આ બાજુ નહીં નાખે અમે.
સમજાઈ દેજો એને પાછા, ચોખ્ખી ચટ વાત છે.
હા હા, એ તો સમજાઈ દો અત્યારે.
હોવ આ લખાણ અડી અડી લે, કોઈ દાડો અટતો નહીં.
હા હા, એ તો સમજાઈ દો આમાં. આમ બીજી
આજે પછી કોઈ દાડો મારા ખેતરમાં કોટા બોટા નાખતો નહીં પાછો. હોવ સાફ કરવાનું મારતો એ.
હા, એ ભાવેશભાઈ, અમે નહીં નાખે તો હું સમજાઈ દઉં છું. અને આ તો આજે જ આયા છે ભાઈ, હું હમણાં જ લઈને આવ્યો છું. હું કીધું જમીન બમીન વાપા આલું હો ને, બાજુના ગામના જ છે આપણા યાર.
અરે તા ભલે તય લઈને આયા બાપા, પછી ફરક પડે કે યાર ઈવોને.
અને તમારે યાર આ બધું આમ ના કરતા, કોટા બોટા આ કોટા છે ને ખાલી હરખા કરી દો, ઉપર જ નાખો, એ બાદ ના નાખતા.
તાણ
આવો.
અને મારા ભાઈબંધને પાછા કોઈ દાડો અટતો નહીં. હોવ આ લાફા મારે મારે મારા ભાઈબંધને.
હા, નહીં નહીં અડે, નહીં નહીં, હા નહીં અડે ભાઈ તો
હોવ પાછા. ઓહો
હા
આનું આ બધું ઝઘડા બગડા એ ના કરતા, શાંતિથી જમીન વાવો યાર. પારકા કોમમાં ઝઘડા બગડા ના કરતા, મને ખબર નહીં પડતી.
હા, એ તો બરોબર.
તાન એક તો મારા ખેતરમાં નાખી જવાનો લાકડો, ઉપરથી મારા ભાઈબંધને મારવાનો.
હાર હાર ભાઈ, નહીં નાખે, આવી ભૂલ નહીં થાય હેડો.
હા લેડો ભાઈ બે આપણે
કઈ જો એને પાછા કોઈ દાડો ઓહો લાવતા નહીં.
હા હા, વાંધો નહીં. હા, તૈયાર તૈયાર. અરે ભાઈ, આજ પછી આવું કોઈ દાડો નહીં થાય યાર, શાંતિથી જોવા તૈયાર.
ઓહો પાછા એને સમજાઈ દેજો.
હા હા, હું તો એ તો સમજાઈ દઉં છું એને.
ઓહો ઓહો મારા લખા ભાઈબંધ અડતા નહીં પાછા, નકર આ હારા દંડ દંડ ટોટે ભાગી નાખે બધા. ઓહો તો સમજાઈ દેજો એને.
એ હારું, કશું શાંતિ જતા રહો તૈયાર.
આ તો ભાઈ જબ્બર મારે ના ભાઈ.
તાને હારું હું સમજે થઈ રે.